તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો Gujarati Midday ડેની એપ.
આ બે કામની અંદર મને બહુ ગૌરવ છે. હવે મારે ખાલી એટલું જ કહેવાનું છે કે હું એમને ખૂબ ખૂબ મારા બધા સાધુ મહંતો તરફથી ખૂબ આશીર્વાદ આપું છું. હજુ પણ ખૂબ આગળ વધો અને ખૂબ આર્ય સંસ્કૃતિના, ધર્મના અને જેનાથી આપણું આત્મકલ્યાણ થાય એવા પ્રકારના કાર્યો કરતા રહે. મન વચનને કાયાથી જીવ કર્મ ઉપાર્જન કરતો હોય છે, એ કર્મથી મુક્ત બને. શાશ્વતી ભૂમિ છે, શત્રુંજય મહાતીર્થ રહેલો. આ શત્રુંજય તીર્થ એટલે પવિત્ર ભૂમિ અને પવિત્ર તીર્થ. એ પવિત્ર ભૂમિની અંદર એ આ પધાર્યા છે, તો આ બધું પણ ખૂબ આગળ વધો અને આત્મવિકાસ કરો. એ જ એક
સૌરાષ્ટ્રનું કદાચ સૌભાગ્ય તિલક કહી શકાય એવું આ ગિરિરાજ એટલે એવું આ આદિનાથ ભગવાનનો દરબાર છે. એમાં આજે પૂજ્ય નિર્મલ પુણ્ય નિધાન ગુરુ ભગવંત આચાર્ય ભગવાન રત્નચંદ્રસુરી મહારાજ સાહેબ, પૂજ્ય આચાર્ય ભગવાન અનંતભદ્રસુરી મહારાજ, પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન લલિતપ્રભ સુરી મહારાજ, પૂજ્ય આચાર્ય ભગવાન આત્મદર્શન સુરી મહારાજ, આ બધાની નિશ્રામાં મુખ્યમંત્રી શ્રી BhupendraPatel ખાસ અમારા ગીરબાળાબેન નવીનચંદ્ર પરીખ પરિવાર એટલે કે રાકેશભાઈનો પરિવાર, એના આમંત્રણને માન આપીને એમના સંબંધોને પ્રેમથી સાચવવા માટે, મને ઘણી વખત કોઈ કહે કે તમે બહુ બધો પરિશ્રમ આ બધા લે છે, ત્યારે મને એવું લાગે કે પ્રેમની આગળ પરિશ્રમ એ બહુ ગૌણ બની જતો હોય છે. આજે ખરેખર આટલા વ્યસ્ત શેડ્યુલમાંથી એમણે સમય કાઢી અને જે પાલિતાણાની ભૂમિ પર એ ખાસ આવ્યા છે, એની પાછળનું કારણ એકમાત્ર એ છે કે રાકેશભાઈનો પ્રેમ. અને સૌથી મોટી વાત કે મુખ્યમંત્રી બન્યા પછી કદાચ પહેલી વખત, બરાબર ને, પહેલી વખત ગિરિરાજની ભૂમિ પર આવે છે. એમ તો મને હમણાં મનીષભાઈ સાથે વાત કરતા ત્યારે મને એવું લાગ્યું કે એવું બોલ્યા કે મેં દાદાના દર્શન પણ ઉપર ચડીને કરેલા છે. આજે ખરેખર આ ભૂમિ પર આ ભૂમિ પર એમનું આગમન થયું એ એમની જે સરળતા અને સહજતા છે જોવા જેવી. હમણાં સાહેબે વાત કરી કે અમે આટલા વર્ષો પહેલા એમને મળેલા અને આજે મુખ્યમંત્રી થયા પછી હમણાં સાહેબે ખાલી એક વખત એટલી જ વાત કરી કે આપણે ક્યાંક મળ્યા હતા, તમને યાદ છે? તો કે ઉસ્માનપુરા ઉપાસનામાં હું મળવા આવ્યો હતો. આ એમને દસ વર્ષ જૂની વાત આજે પણ યાદ છે. આ એમની એમની સહજતા અને એમની પ્રતિભા છે. હવે મુખ્ય વાત આજે એ જ કરવી છે, વધારે સમય નથી લેવાનો, પણ એટલું કહીશ કે એમને જેના પર ખૂબ શ્રદ્ધા છે, ખૂબ અનન્ય શ્રદ્ધા છે, આપણે બધા જાણીએ છીએ એ ભગવાનનું નામ છે. અને આપણા ત્યાં એમ કહેવાય છે કે સીમંધર સ્વામી પરમાત્મા પણ મહાવિદેહ ક્ષેત્રમાં સમવસરણ પર બિરાજમાન થઈને ભરત ક્ષેત્રના મહાનુભાવો અને ભરત ક્ષેત્રના લોકોની અનુમોદના એટલા માટે કરે છે કે જે મહાવિદેહ ક્ષેત્રમાં રોજે રોજ સમાચાર મળતા હોય કે આજે આટલાને કેવળ જ્ઞાન થયું, આટલાને નિર્માણ થયું, આટલા એ દીક્ષા લીધી, અહીંયા ભગવાનનું સમવસરણ મંડાયું. આવા રોજ સમાચાર, રોજના સમાચાર મહાવિદેહ ક્ષેત્રના લોકોને મળતા હોય છે. પણ એમની પાસે એક ચીજ નથી જે આપણી પાસે છે, અને એનું નામ છે શત્રુંજય ગિરિરાજ. આવો શત્રુંજય ગિરિરાજ, એની પાવન ધરા પર આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધાર્યા છે. તો સાહેબે તો આશીર્વાદ આપ્યા, હું તો તમને બધાને કહીશ, આ ચતુર્વિધ સંઘ આપણા ત્યાં ભગવાન તરીકે ગણાયો છે. સબ્બસ્સ સમણ સંઘસ્સ ભગવાન.
બોલ પાર્શ્વનાથ ભગવાન. અહીંયાથી જે ઐતિહાસિક ઉદ્યાન તપની આરાધના અંગારા પરિવાર કરાવી રહ્યા છે ત્યાં દર્શન કરી સાહેબ પધારશે. તો ગુરુદેવ સાથે ત્યાં પધારે. કોઈ પધારતા નહીં, ગુરુદેવ અને
સર્વમંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ જ્ઞાનમ સર્વધર્માણામ.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.